નમસ્કાર, જીએસટીવીમાં આપની સાથે હું છું આરતી. એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરીએ સુરતની, તો સુરતમાં ખાનગી શાળા સંચાલકની ગંભીર બેદરકારી સામે આવી છે. શહેરના ડિંડોલી ખાતે આવેલી શારદાયતન શાળામાં છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતા 14 વર્ષીય શિવા યાદવ શાળાના ધાબા પર પતંગની દોરી લેવા જતા જોરદાર કરંટ લાગ્યો હતો. તો શિવા યાદવ અને શિવમ યાદવ બંને ભાઈ ગંભીર રીતે દાઝી જતા સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. શિવા યાદવને શાળાના સંચાલક પૂર્ણા તિવારી દ્વારા ધાબા પર સાફ સફાઈ કરવા માટે વિદ્યાર્થીને કહેવામાં આવ્યું હતું. તો વિદ્યાર્થીને બળજબરી સફાઈ કરવા માટે કહેતા આ ઘટના સર્જાઈ હતી. સમગ્ર મામલે ડિંડોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો આ સાથે જ વાત કરીએ કે સુરતની આ ઘટના સામે આવી છે, અનેક સવાલ પણ ઉભા થઈ રહ્યા છે. ખાનગી શાળામાં સંચાલકની આ ગંભીર બેદરકારી જોવા મળી રહી છે. ધોરણ 6ના બે વિદ્યાર્થી શાળાના ધાબે સફાઈ કરતા કરંટ લાગતા દાઝી ગયા હતા. તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો શિવા યાદવ, શિવમ યાદવ બંને વિદ્યાર્થી દાઝી ગયા હતા, તેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ સાથે જ સંચાલકો સામે અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. બેદરકારી ભર્યું કામ કર્યું છે. વિગતે વાત કરીએ કે જે પ્રમાણે ઘટના સામે આવી છે કે ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાત, પરંતુ અહીંયા તો કંઈક બીજું જ જોવા મળી રહ્યું છે. જે પ્રકારે વાત કરીએ કે શાળાના સંચાલકો દ્વારા ગંભીર બેદરકારી જે પ્રમાણે કરવામાં આવી રહી છે તે અંગે વાત કરીએ કે વિશ્વાસ મૂકીને જે પ્રમાણે પોતાના પેરેન્ટ્સ જે હોય છે તે વિદ્યાર્થીઓને ત્યાં મોકલે છે, પરંતુ અહીંયા ગાડી તો બીજું જ કંઈ જોવા મળી રહ્યું છે. તો વિદ્યાર્થીનો જીવ આખરે જોખમમાં મુકાય અને જો કંઈ બીજું કંઈક થયું હોત તો આનું જવાબદાર કોણ હોત, તે પણ અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. સુરતની આ ઘટના સામે આવી છે ત્યારે ડિંડોલી ખાતે આવેલી શારદા યતન શાળાની આ ઘટના સામે આવી છે. શાળાના સંચાલકો સામે હવે ક્યારે પગલાં લેવામાં આવશે અને કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે પણ જોવાનું છે. આ સાથે જ આ સમગ્ર ઘટનાને લઈને જે પ્રમાણે કહેવામાં આવે કે આવનારા દિવસોમાં જે પ્રમાણે શિક્ષણના અંદર જે પ્રમાણે જે વિદ્યાર્થીઓને જ્ઞાન આપવામાં આવે છે તેના અંગે પણ અનેક સવાલ ઉભા થાય છે કે અગર સંચાલકો જો આવા હોય તો પછી વિદ્યાર્થીઓને જ્ઞાન ક્યાંથી પ્રાપ્ત થશે. આ સાથે જે પ્રમાણે ઘટના સામે આવી છે તેની વાત કરીએ કે ગંભીર બેદરકારી ભરી આ ઘટના સામે આવી છે. વિદ્યાર્થીઓને હાલ તો જે પ્રમાણે કરંટ લાગ્યો છે ત્યારે તેઓને સારવાર માટે હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવ્યા છે, પરંતુ શાળાના સંચાલકો સામે ક્યારે યોગ્ય પગલાં લેવામાં આવશે તે પણ હવે જોવાનું છે. સમગ્ર મામલે ડિંડોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને આવી ઘટનાઓ અવારનવાર બનતી હોય છે ત્યારે અનેક સવાલ તંત્ર સામે પણ ઉભા થાય છે કે આખરે આવા સંચાલકો સામે ક્યારે પગલાં લેવામાં આવશે. સુરતની આ ઘટના સામે આવી છે જેમાં ધોરણ 6 ના બે વિદ્યાર્થીઓ શાળાના ધાબે સફાઈ કરતા કરંટ લાગતા દાઝી ગયા હતા. તો વિદ્યાર્થીઓ જે પ્રમાણે સાફ સફાઈ કરે છે ત્યારે સવાલ એ પણ ઉભો થાય છે કે તે લોકો ત્યાં શિક્ષણ પ્રાપ્ત કરવા માટે ગયા છે, ના કે સાફ સફાઈ કરવા માટે. પરંતુ આ ઘટના સામે આવી છે તે પ્રમાણે યોગ્ય તપાસ પણ કરવામાં આવે તેવી પણ અનેક માંગો પણ કરવામાં આવી રહી છે. આ સાથે જ વાત કરીએ કે જે પ્રમાણે ઘટના સામે આવી છે ત્યારે વિદ્યાર્થીના જે કંઈ પેરેન્ટ્સ છે તેમને પણ આ ઘટનાથી શીખવવાની જરૂર છે કે સુરતમાં જે પ્રમાણે આ ઘટના સામે આવી છે, શાળાના સંચાલકો દ્વારા જે ગંભીર બેદરકારી કરવામાં આવી તેને યોગ્ય ના કહી શકાય.
આ સાથે જ બે વિદ્યાર્થી શાળાના ધાબે સફાઈ કરતા કરંટ લાગતા પણ દાઝી ગયા હતા, તો તેઓને સારવાર માટે હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવ્યા છે. શિવા યાદવ, શિવમ યાદવ બંને વિદ્યાર્થી દાઝી જતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે સુરતની આ ગંભીર બેદરકારી ભરી ઘટના સામે આવી છે. ડિંડોલી ખાતે આવેલી શારદા યતન શાળાની આ ઘટના સામે આવી છે. અનેક સવાલ ઉભા થાય છે શાળાના સંચાલકો સામે. અને આ સાથે જ વાત કરીએ કે પોલીસ દ્વારા જે તપાસ હાથ ધરવામાં આવી છે, પરંતુ તંત્ર સામે પણ સવાલ ઉભો થાય છે કે અવારનવાર આવી ઘટનાઓ બનતી હોય છે. તો અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. વાત કરી છે પ્રમાણે કે કયા કારણોસર વિદ્યાર્થીને કરંટ લાગવાની આ ઘટના બની છે. GSTV દ્વારા સળગતા સવાલ. તો વિગતે વાત કરીએ કે બે વિદ્યાર્થી ગંભીર રીતે કરંટથી દાઝ્યા, જવાબદાર કોણ? આ અંગે સવાલ ઉભો થાય છે કે વિદ્યાર્થીને શાળામાં ભણવા જાય છે પછી મજૂરી કરાવાય છે. આ અંગે સવાલ ઉભો થઈ રહ્યો છે કે આખરે આવું કેમ? શાળાની ગંભીર બેદરકારી જવાબદારી કોની છે? આ સાથે જ શાળાના સંચાલકો સામે ક્યારે પગલાં લેવામાં આવશે તે પણ સૌથી મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે કે કયા કારણોસર વિદ્યાર્થીને કરંટ લાગવાની આ ઘટના બની છે, સંચાલકો સામે ક્યારે પગલાં લેવામાં આવશે? તો આજ મુદ્દે અમારી સાથે રાકેશ સુરતથી લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, સુરતની આ ગંભીર બેદરકારી ભરી આ ઘટના સામે આવી છે, જેમાં શાળાના સંચાલકો વિદ્યાર્થીને ધાબે મોકલીને કામ કરાવે છે, મજૂરી કામ કરાવે છે, વિદ્યાર્થીને કરંટ લાગે છે. શું છે વધુ અપડેટ્સ?
જી, સૌપ્રથમ જણાવી દઉં કે હાલ જે આપણે ઉભા છે એ જ સ્થળ છે કે જ્યાં બે વિદ્યાર્થીઓને કરંટ લાગ્યો હતો. જે સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલી સાદા યતન સ્કૂલ આવેલી છે. સાદા યતન ઇંગ્લિશ મીડિયમ અને હિન્દી જે સ્કૂલ આવેલી છે તે સ્કૂલનો આ બનાવ બન્યો છે. જે પ્રમાણેના શાળા સંચાલકો સામે આક્ષેપ કરવામાં આવ્યા છે કે બંને વિદ્યાર્થીઓને ટેરેસ ઉપર સાફ સફાઈ કરવા માટે મોકલવામાં આવ્યા હતા અને તે દરમિયાન છે તે બે પૈકીના એક વિદ્યાર્થીએ પતંગ પકડવા જતા જે હાઈ ટેન્શન લાઈન પર આ પતંગ લટકી રહ્યો હતો અને લોખંડના પાઇપ વડે જ્યારે આ પતંગને કાઢતી વખતે આ ઘટના બની હતી. ત્યારે શાળા સંચાલકોનું શું કહેવું છે આપણે સીધું જાણવાનો પ્રયત્ન કરીશું. શાળા સંચાલક આપણી જોડે ઉપસ્થિત છે. આપકા નામ બતાए સર.
जी, शशि शंकर तिवारी।
सर, जिस तरह आरोप लगे हैं, क्या पूरी वारदात थी और स्कूल की तरफ से क्या कहना है इस बारे में?
जी, स्कूल के तरफ से यही कहना है कि ये घटना बनाव बन गया है, बराबर। और बच्चा 34-35 मिनट पे आया था, जबकि हमेशा वो लेट ही आता था। कल के दिन संयोग ऐसा है कि वो जल्दी आया था। उसके बाद बैग रखा है क्लास में, उसके फुटेज वगैरह हैं। क्लास में बैग रखने के बाद वो टहलते घूमते टेरिस पे पहुंच गया और अल्युमिनियम के टुकड़े से, रॉड से पतंग निकालने के चक्कर में ये बनाव।
में आया बच्चा और स्कूल के टेरेस पे जा पहुंचा, तो स्कूल में बच्चा आने के बाद तो स्कूल की रिस्पॉन्सिबिलिटी बनती है कि बच्चा कहाँ जा रहा है।
जी, स्कूल की रिस्पॉन्सिबिलिटी बनती है। स्कूल के बाहर नहीं गया था बच्चा। स्कूल का उसका क्लास ऊपर 6 का ही है और क्लास में बैग रखने के बाद ऊपर वो टहलते घूमते टेरिस पे पहुंच गया 6:50 पर और उसी समय ये बनाव बना है।
स्कूल के लगोलग हाई टेंशन लाइन भी पसार।
स्कूल का कंस्ट्रक्शन बाहर से किया गया है।
जी, अभी क्या है, एक्चुअली क्या है, कोरोना के बाद ही स्कूल हमने हैंड ओवर किया है, तो अभी इसके विषय में हम जीबी में अर्जी कंप्लेन दे रहे हैं, अर्जी दे रहे हैं, तो आपसे मिलकर बात भी करेंगे, इसका कोई ना कोई रास्ता निकाला जाएगा।
लेकिन आरोप लगाया जा रहा है कि स्कूल प्रशासन द्वारा जो बच्चों लोग को साफ सफाई के लिए भेजा गया।
जी बिल्कुल गलत बात है, 400 बच्चे हैं, किसी को साफ सफाई के लिए नहीं, ऊपर साफ सफाई का कोई मतलब ही नहीं है, ऊपर साफ सफाई क्या किया जाएगा। और सलिया प्रमाण है, फुटेज है हमारे पास कुछ, जो बच्चा बैग रख के डायरेक्ट गया, कोई भी स्कूल पर किसी बच्चे से साफ सफाई का यहाँ कोई काम किया कराया ही नहीं जाता, ये और गलत है।
તો જી બિલકુલ, જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે શાળા સંચાલકો સામે થયેલા આક્ષેપો પાયા વિહોણા છે તે ગણાવવામાં આવી રહ્યા છે, જે પોલીસ માટે તપાસનો વિષય બની રહે છે. પરંતુ સંચાલકોનું કહેવું છે કે જે 6:30 ના સમય દરમિયાન છે તે વિદ્યાર્થીઓ છે તે વહેલા આવી પહોંચ્યા હતા અને સ્કૂલ ક્લાસની અંદર જે સ્કૂલ બેગ મૂકી અને ત્યારબાદ છે તે ઉપર ટેરેસ પર જઈ પહોંચ્યા હતા. નજીકમાં આવેલા લોખંડના પાઇપ વડે જે તાર ઉપર પતંગ લટકી રહ્યો હતો તેને કાઢતી વખતે આ ઘટના બની છે. એટલે સંચાલકો પોતાની પર લગાવેલા આક્ષેપો છે તે પાયા વિહોણા આવી રહ્યા છે. ત્યારે પોલીસ આ મામલે કઈ દિશામાં તપાસ કરે છે અને તપાસની અંદર શું બહાર આવે છે તે હવે જોવાનું રહે છે. જી.
જી રાકેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો સુરતની આ ઘટના સામે આવી છે, બેદરકારી ભરી આ ઘટના છે. શાળાના સંચાલકો સામે ક્યારે યોગ્ય તપાસ કરવામાં આવશે તે પણ સૌથી મોટો સવાલ ઉભો થાય છે. હાલ તો વાત કરીએ કે જે પ્રમાણે વિદ્યાર્થીઓને કરંટ લાગ્યો હતો, તેઓ સારવાર હેઠળ છે અને તેઓને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. બે વિદ્યાર્થીઓ છે તે લોકોને કરંટ લાગ્યો હતો ત્યારે તે લોકોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. શાળાના સંચાલકો સામે યોગ્ય તપાસ પણ કરવામાં આવે તેવી પણ જનતાની માંગ છે અને આ સાથે જ હવે સાવચેત રહેવાની પણ જરૂર.